ભાઈ ગુડ મોર્નિંગ, સ્વાગત છે ફરી એકવાર મારા બધા દર્શક મિત્રોનું મસ્ત મજાના વિડીયોમાં. તો અત્યારે જો ભાઈ વાગી ગયા છે સાડા સાત અને મસ્ત મજાનો સૂર્યોદય થઈ ગયો છે અને આપણા મકાનની અંદર એકદમ જો સંપૂર્ણ પ્રકાશ આવે છે. તો આજના દિવસની આપણે શરૂઆત કરીશું મારા પ્રિય એવા જેપી બોરીસાગર સાહેબના મુખ્ય દર વખતે સંભળાતી એવી એક કાવ્ય પંક્તિથી. નથી હારમાં ભાગ્યનો દોષ હોતો, નથી હારમાં ભાગ્યનો દોષ હોતો, રહી હોય છે કંઈ યત્નમાં ખામી. તો ચલો આપણે થઈ ગયા છે નાહી ધોઈ અને ફ્રેશ. તો સૌથી પહેલાં જવું છે આપણે બીજા ઘરે નાસ્તો કરવા માટે. તો ભાઈ આપણે બેસી ગયા છીએ સવારનો નાસ્તો કરવા માટે. નાસ્તામાં તો જો આપણા માટે ખાસ તો બે રોટલી હોય ને બીજું કંઈ વસ્તુ સાંજનું પડ્યું હોય તો એમાં છે ભજીયા છે. આપણે બે જણા ભજીયા ખાઈએ, ભાખરી છે. અમારા અલગ અલગ સભ્યોને અમુકને ભાખરી ખાવાની, અમુકને રોટલી ખાવાની હોય. સાથે સાથે થોડીક બ્રેડ છે અને ચા છે. તો ચાલો ફટાફટ આજે તો કામ ઉપર ઘણું બધું કામકાજ છે, તો નાસ્તો કરી અને ભાગી જઈએ કામ ઉપર. નાસ્તો પણ કરી અને ફટાફટ પહોંચી ગયા છીએ સાઈડ ઉપર. આ લોકો લીપ અને મશીનવાળા તો વહેલાસર પહોંચી ગયા છે. અત્યારે જો ટાવર પણ ઊભો પણ કરી દીધો છે. તો આપણે ઉપરના ભાગમાં વેલ્ડિંગ મારવાનું બાકી છે, તો ફટાફટ પહોંચી ગયા ધાબે. એટલે ભાઈ મહેન્દ્રભાઈને મોતિયો નથી આવી ગયો, પણ આજે ધાબુ ભરવાનું છે ને તો વેલ્ડિંગ મારવું છે, એટલા માટે આંખના પ્રોટેક્શન માટે ચશ્મા પહેર્યા છે. અને જો ભાઈ ખોટું બોલતો નથી, વેલ્ડિંગનું મશીન પણ તૈયાર કરી દીધું છે. એટલે થોડીક વારમાં આપણે વેલ્ડિંગ મારવું છે. એટલે કોઈ એવી એવી માન્યતા નહીં લેતા કે મહેન્દ્રભાઈને ગઢપણ આવી ગયું અને મોતિયો આવી ગયો છે, ચશ્મા પહેર્યા છે.
મહેન્દ્રભાઈ બરોબર લાગે છે ને?
બરોબર બરોબર, તારામાં થોડી કઈ ઘટે.
ના ના, તમે જોવો.
જોઈ લીધું જોઈ લીધું ભાઈ. જો આને આપણું વેલ્ડિંગ ગમ્યું નહીં ને તો હાથે વેલ્ડિંગ મારો વળગી ગયો. જો મકાન માલિક તો આવા હોવા જોઈએ, જો કોન્ટ્રાક્ટરને આરામ આપે. તો ધાબુ ભર્યા પહેલાં આપણે જે જૂનું ધાબુ છે એની સાથે નવા ધાબાને એટેચ કરવું છે. તો જૂનું ધાબુ તોડ્યું હોય તો થોડી ઘણી ત્યાં ડસ્ટ હોય અને ધૂળ હોય તો ધાબાનું પ્રોપર બાઇન્ડિંગ થતું નથી અને ભવિષ્યમાં ત્યાં ક્રેક પડે અને ભેજનો પ્રોબ્લેમ લે છે. તો એના માટે આપણે જો અમારા વિશાલભાઈ છે એ મસ્ત મજાનું પ્રેશર મારી અને ફટાફટ ધાબુ સાઈડનું ધાબુ ધોઈ નાખે અને ધૂળ બૂળ બધી નીકળી જાય. તો જો ભાઈ રેતીની ગાડી આવી ગઈ છે અને કપચીની ગાડી આગલે દિવસે આવી ગઈ હતી. રેતીની એક ડબલનું ટ્રેક્ટર આવી ગયું છે અને હજી એક ડબલનું ટ્રેક્ટર મગાવવાનું છે. તો થોડી વારમાં માણસો પણ આવી ગયા છે અને થોડી વારમાં ધાબુ પણ ભરવાનું ચાલુ કરવાનું છે. મહેમાન ધીરે ધીરે આવતા જાય છે અને લાડવાની તૈયારી, વિશાલ લાડવાની તૈયારી છે કે ને?
લાડવા વાળીને કાલ સાંજે જ મૂકી દીધા છે. દસ કિલો, પાંચ નહીં દસ કિલો.
દસ કિલો. અને બીજું શું હારે રાખવાનું? ચવાણું,
ગાંઠિયા, ચવાણું, સમોસા, ખમણ.
તો ભાઈ આ પણ તમે છે ને વીડિયો જોતા હશો ને ત્યારે બધો કાર્યક્રમ પતી ગયો હોય છે, એટલે ત્યારે પણ તમે પાછા આવી નહીં જતા.
પાંચ લીટર can મોકલાવું મારા વાલા?
તો ભાઈ અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ અને ભરાઈનું કામ થઈ ગયું છે ચાલુ. તો આપણે આરાધ્ય દેવને આપણા શ્રીફળ વધારીએ અને પ્રાર્થના કરીએ કે આપણું જે કંઈ કામ આપણે આજે માંડ્યું છે એ નિર્વિઘ્ને પૂરું થાય. અમારા મિસ્ત્રી છે એ વાઇબ્રેટર મારે છે, જેથી કરીને માલની અંદરના ભાગમાં જે કંઈ એર હોય એ બધી કોમ્પેક્ટ થઈ અને બહાર નીકળી જાય અને ઉપરના ભાગમાં પ્રોપર ફિનિશિંગ આવી જાય અને ભવિષ્યમાં કોઈ પ્રોબ્લેમ ન થાય. તો ભાઈ જો ધાબુ અડધું ભરાઈ ગયું છે અને અત્યારે બપોરના સવા બાર થઈ ગયા છે અને મશીન કરી દીધું છે બંધ, કારણ કે સિમેન્ટ ખોલવાની બાકી છે. અડધું ધાબુ ભરાઈ ગયું છે. જો લેવલ મસ્ત મજાનું લેવલ થઈ ગયું છે અને કોઈ પણ જગ્યાએ અત્યારે વરસાદનો પણ કોઈ આપણને નડતરૂપ છે નહીં. જો અમારા મિસ્ત્રી પણ લેવલ મસ્ત મજાનું કરે છે, જોરદાર. કોઈ પણ જગ્યાએ ખાડું ખાબોચિયું રહેતું નથી અને વાઇબ્રેટર એ જ મારી દે છે. તો ભાઈ જો અડધું ધાબુ ભરાઈ ગયું છે અને ચા પાણીનો વોલ્ટ પડ્યો છે. આ લોકો સિમેન્ટ કાઢતા હતા અને સાથે સાથે ચા પાણી પીવે છે. તો મારા શેઠ એમ કે ભાઈ અહીંયા જમવાનું બનાવ્યું છે. આ લોકો આપણને બોલાવ્યા વગર જમવા બેસી ગયા. તો શું બનાવ્યું છે? શું બનાવ્યું છે?
ખમણ બમણ બધું છે.
એમ હું વિશ્વાસ ન કરું ભાઈ, મારે જોવા જવું પડે. તો ઓહો, જો ભાઈ જો, હા અમારા ભાભી છે. તો એકલા એકલા બધી એટલી થાળીઓ ખાઈ જતા નહીં ક્યાંક?
જમવા.
એટલી થાળીઓ થઈ જાય તમને?
હા હો, થઈ જાય.
એક દાણો હતો તો.
આમ જમા મહેન્દ્રભાઈ જમાડવાના છે બધાને.
જો મેં તો કીધું તમારે બધે એટલી થાળીઓ જોવે.
એટલે કઈ ઓછી ન થાય, પણ સીધું ડાયરેક્ટ ન લઈ લે.
એક ડીશ લાવો.
હાલો ભાઈ આપણે જમવા બે જાય. જો એસી મસ્ત મજાનું છે. આપણે ધાબુ ભરે કે ન ભરે આ લોકો, જમીન આપણે હોઈ જવાનું. જો ભાઈ અત્યારે તો અત્યારે વાગી ગયા છે બપોરના એક્ઝેક્ટ ત્રણ અને અમારી ધાબાની ભરાઈ જો અત્યારે કમ્પ્લીટ થઈ ગઈ છે. ખાલી આ લિફ્ટનો ટાવર ઉતારવાનું અને આ ચેનલ છોડવાનું બાકી છે અને ત્યાર પછી આગળના ભાગમાં જે પ્લેટફોર્મ બનાવ્યું હતું એ જગ્યાએ ફિનિશિંગ કરવાનું બાકી છે. જો માલ બનવાનો થઈ ગયો છે બંધ. રેતી જોઈએ છે આપણે પ્લાસ્ટરમાં, એટલા માટે થોડીક હજી રેતી પડી છે, એ તો વપરાઈ જશે. પણ જે કપચીનો સ્ટોક હતો એ અત્યારે આપણે કટોકટી થઈ ગયો છે. હવે પછી કોઈ કપચીની જરૂરિયાત છે નહીં. તો મસ્ત મજાનું સરસ મજાનું કામ થઈ ગયું છે સમયસર અને આજે વરસાદ પણ કોઈ પણ જગ્યાએ આપણને અડચણરૂપ થયો નથી. તો ધાબુ થઈ ગયું છે કમ્પ્લેટ અને જો લિફ્ટનો ટાવર ખોલવાનું ચાલુ થઈ ગયું છે. તો જોઈએ આપણે કેટલી ઠેલી સિમેન્ટ વપરાણી છે. ટોટલ ચુમ્માલીસ ઠેલી પડી હતી અને દસ ઠેલી પાછી મંગાવી, એટલે ગણતરી કરી લ્યો અત્યારે સાડા ત્રણ ઠેલી પડી છે. અત્યારે કેટલી ઠેલી વપરાણી કમેન્ટ કરજો મિત્રો. તો જો ભરાઈના માણસોને નાસ્તો થઈ ગયો છે ચાલુ.
નાસ્તો કરવાનું ચાલુ છે અત્યારે માણસોને. મારા કુમાર છે, નાસ્તો કરવાનો છે કુમાર કે બધા જમવા નહીં ને?
નહીં નહીં, નાસ્તો નહીં.
હવે કહેવો તો નહીં મળે. હાઈનનું હાઈનનું જમી લીધું તમે હવે
ચા પાણી મળશે, ચા પાણી. જોયો હોય વિડીયો તમારો ટીવીમાં.
જોયો ને? અમારા દાદા છે અશોકભાઈ છે, અમારા શરદભાઈ છે અને અમારા ધનજીભાઈ છે. તો આ ધનજીભાઈ વગર કામ થાય જ ને. હા, ધનજીભાઈ મનજીભાઈ મનજીભાઈ હોય ને ધનજીભાઈ ન હોય કામ કેમ થાય?
મનજીભાઈ વગર કામ ન થાય.
હા,
મનજીભાઈ ખાલી મનજીભાઈ શું કરે?
ઉભી ને એ ખુશીમાં અમારા વિશાલભાઈ છે ને આખી આખી પકોડીની લારી જ અહીં મંગાવી છે. મને કે ભાઈ તમે સોસાયટીમાં અવાજ મારી લ્યો, પણ મેં કીધું મારે અવાજ નથી મારવો ભાઈ, મારું એકનું કીર્તન બસ છે.
એટલે ભાઈ તમારું એકનું ને એટલે હું બધાનું કર્યું, એમાં દસ રૂપિયા પકડી હું રોવાનું હોય?
માધવ અવાજ સોસાયટીમાં
આવડા મોટા માણસ પણ રોવાનું ન ભૂલે.
તો હું તો એ એ એ એ કર્યા કરે.
પૈસા પાછા આની પાસે લીધો તમે.
પૈસા ભાઈ તમે નો આપતા, આની પાસે લેજો તમે.
આવડા મોટા માણસ પકોડી નો ખવડાવે.
ભાઈ દસ રૂપિયા પકોડ પૈસા ની પાસે લેજો.
બંગલા બાંધ્યા તોય.
વાત વાત ખાવસાની થઈ હતી અને અત્યારે દસ રૂપિયાની પકોડીમાં તો વધારી દે.
ભાઈ આલા હા, બંગલો એટલે જ બંધાણો છે. આ બંગલો કેમ બંધાણો ખબર છે? આ પકોડી ખાઈ ખાઈ.
વાત ખાવસાની થઈ હતી ને દસ રૂપિયાની પકોડી વધારી દે.
ભાઈ દસ ને પચાસ ની ખાજો બાપા.
તો ધાબુ ભરી અને સાફ સફાઈ ચાલુ છે અત્યારે. અમારા પોપટલાલ ત્યાં સાફ સફાઈ કરે છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે. તો આપણે નહીં ફ્રેશ થઈ અને ફરી પાછું જવું છે કામ ઉપર. તો એની પહેલાં આપણે જોઈ લીધી છે મસ્ત મજાની ઓળા એટલે કે સિંગ, અને જો શેકવા મૂકી દીધી છે, ગેસ ચાલુ છે, શેકવા મૂકી દીધી છે. થોડા થોડા ઓળા ખાય અને ત્યાર પછી ફરી આપણે નાહી ધોઈ ફ્રેશ થઈને જવું છે પાછું કામ ઉપર. જો ભાઈ સિંગ શેકાતી જાય છે અને સાથે સાથે હું અને ચેતના બંને લાઈવ સિંગ જેટલા જેટલા પોપટા શેકાતા હતા એ પ્રમાણે લાઈવ સિંગ ખાતા જઈએ છીએ. ગરમી તો થાય છે અત્યારે, બપોર પછી હદબારી ગરમી છે અતિશય, પણ દોડા નીકળી ગયા મોટામાંથી. જો ગરમા ગરમ મસ્ત મજાની હાલો સિંગ ખાવા.
હાલો સિંગ ખાવા.
જો મોઢે એનો પ્રકાશ પડે છે. તેજસ્વી માણસોને કેમ પાછળ પેલું હોય એમ જેમ છે ને એ મારી દીકરી ક્યાંક. જો ગરમા
તમને ખબર તમને ખબર છે લાઠિયાના છોકરા કે માર ખાય?
ભોરિયાભાઈ આવી ગયા. હાલો ગરમા ગરમ લાઈવ સિંગ ખાતા જઈએ આપણે, એટલે કે ઓળા ખાઈએ છીએ અમે. જો તો ભાઈ આપણે ફરીને આવી ગયા છીએ જે જગ્યાએ આપણે ધાબુ ભીરું એ સાઈડ ઉપર, અને અડધું ધાબુ તો આપણે પગ દેવા એવું થઈ ગયું છે અને થોડુંક ગરમીને લીધે હીટ રિડ્યુસ થયો હોય તો પ્લાસ્ટિક શ્રિંકેજ આવેલી છે અમુક અમુક જગ્યાએ, તો એ જગ્યાએ આપણે સિમેન્ટનો રેડ એટલે કે ડુંગો બનાવી અને નાખી દઈએ એટલે તાજે તાજામાં જોઈન્ટ થઈ જાય અને કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ આવે નહીં. તો એક તગરો ડુંગો બનાવ્યો છે. અને અમારા પોપટલાલ પહેલાં તો જે જગ્યાએ પ્લાસ્ટિક શ્રિંકેજ આવી છે એ જગ્યાએ પહેલાં આપણે ફિલઅપ કરી દઈએ અને ત્યાર પછી જે જગ્યાએ જ્યાં સુધી આપણે પગ દેવાય ત્યાં સુધી આપણે ડુંગો મારી દઈશું. હાલો ડુંગો મારવા ભણી ભણીને હાથ કરવાનો રે ભાઈ. હા, એને કરતાં વહી જાય તો અમેરિકા, જ્યાં જઈને હાવડા જ પકડવાના. ફરીને આપણે પહોંચી ગયા છીએ આપણા ઘરે અને જો અત્યારે વાગી ગયા છે સાંજના આઠ અને જમણવાર થઈ ગયું છે ચાલુ.
ખાવા આવી છે.
અમારા ભુરિયાભાઈ જો શું કરે ભુરિયાભાઈ?
યસમાં જોએ નવી નવી
હે,
નવી ચોપડી લીધી.
નવી ચોપડી લીધી તો એમને દરરોજ નવી ચોપડી લેવાની જ હોય.
ના ભાઈ, ના ભાઈ, તો
અને જો અમારા કર્મભાઈ દહીંને થેપલા ખાય છે. આર્ય શું કરે? આર્ય ખાલી લસ્સી પી છો કે ખાશો?
લચ્છી ખાવ.
લસ્સી પીએ. અશોકભાઈ જમી લીધું. જો આજે અમારે મેનુમાં છે, જો અમારા ભાભી બનાવે છે થેપલા. જો
હાલો જમવા. થેપલા.
થેપલા વણે છે અને તળે છે. જો મેં કીધું એટલો બધો ધુવાડો કેમ થયો, પછી ખબર પડી કે ભાઈ આ થેપલા બને છે આજે.
ધુમાડો થાય તો જ ભેગા ખાવાની મજા આવે.
ચાલો જો હું અને ચેતના બે બેસી જઈ જમવા માટે. ચાલો જો દહીં છે અને સોસ અને થેપલા અને કાંદા છે અને હારવાર દહીં છે. જો કર્મભાઈને દહીં ને થેપલા હોય ને ત્યારે જામો પડી જાય, જામો પડી જાય ને કર્મ, હે મજા આવી જાય.
જાવી જાય તો ઠંડુ લાગે.
હે તો ફાઇનલી આપણે સાંજનું જમણવાર પતાવી અને પહોંચી ગયા છીએ આપણા બેડરૂમમાં સૂવા માટે. તો આજે આપણી સાઇટ ઉપર મેઇન કામ એટલે કે ધાબુ ભરવાનું કામ આપણે કમ્પ્લીટ કરી દીધું છે. એક ધાબુ ભરાઈ જાય એટલે આપણને એંસી ટકા ટેન્શન આપણું હળવું પડી જતું હોય છે અને આજે થોડો ઘણો થાક પણ છે, તો થોડું ઘણું જે કંઈ આગલા વિડીયોનું એડિટિંગ કરવાનું છે એ એડિટિંગ કરી અને ત્યાર પછી કરીશું આપણે ગુડ નાઇટ. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Kathiyawadi Kadiyone subscribe કરી દેજો. તો ફરી મળીશું એક મસ્ત મજાના વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌના પ્રિય એવા Kathiyawadi Kadiyona જય શ્રી રામ, જય હિન્દ.